આવો ભાઈ બધા, જય માતાજી, જય દ્વારકાધીશ. મારા કલેજાઓ બધાને લાઈવમાં બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે છે ને, કારણ કે રવિવાર છે ને એટલે નવીરા હતા, એટલે મેં કીધું લાઈવ કરીએ. તો હરેશભાઈનું મુહૂર્ત શું છે? હરેશભાઈ, જય માતાજી. આવો ભાઈ આવો, બધાને જય માતાજી. આજે રવિવાર હતા ને, નવીરા નવીરા આટા મારતા એટલે લાઈવ કર્યું છે આજ. તો ભાઈ પેલા બધા જોડાઈ જાઓ ને બધાને. આમાં તો બધાને ખબર જ છે હવે કઈ આમાં કઈ છે નહીં ભેગું થાય એમ હવે. જય માતાજી ભાઈ, જય માતાજી. જય માતાજી મુકેશ બારોટના. જય માતાજી ભાઈ, જય માતાજી. બધાનું લાઈવમાં સ્વાગત છે ભાઈ. કેવું નુકસાન? નુકસાનની તો વાત જ કરો મારે ભાઈ. આવડે નુકસાનનો કાલ વીડિયો બનાવ્યો યુટ્યુબમાં, જોઈ આવજો ભાઈ. નુકસાન તો બધાને છે, ફાડી નાખે એવું. પણ અહીંયા છે ને થોડોક તડકો આવે છે એટલે થોડુંક જગ્યા ફેરવવી જોઈએ. તમને એક વસ્તુ દેખાડો, આમ જો, આ ડબ્બો અહીંયા પીડ્યો હો, આખો ભરાઈ ગયો. જો, મેં કીધા ઊંચો કેમ ન થતો? ફેરવો તો હે સાંયે. ખેતરમાં બેઠો આજ જુઓ તમે, કપાનું કામ થઈ ગયું છે હાવ રેડી, કઈ ઘટે નહીં એવું. વીડિયો ન જોયો ને તો ખાસ જોઈ આવજો, વીડિયો આપણે બનાવેલો છે.
નુકસાન નુકસાન ભાઈ એવું છું ને કે કોઈ ખેડૂને એવું બાકી નહીં હોય બિચારાને કે નુકસાન નહીં થયું હોય. પણ ખાસ આમાં જો ભાઈ સરકાર થોડીક સહાય કરે તો સારું ભાઈ. સહાય કરે એમાં પછી તો કેટલું માગે. ડબ્બામાં ભાઈ પાણી છે ભાઈ, કાંઈ નહીં બીજું. સરકાર સહાય તો આપે છે, પણ એમાં બધું પ્રૂફ માગે છે. અત્યારે તમારે શું પહેલું ને એમાં તો આમાં શું ગોતવા જવું આપણે? બધું નુકસાન જ છે, બધાને ખબર જ છે. વાહ ભાઈ વાહ, બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. 27 જણા જોવે છે ભાઈ આપણું લાઈવ, 27 27 જણાને જય માતાજી ભાઈ. ભાઈ ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો નવા હોય તો, આપણે બીજું તો કાંઈ નથી કહેતા. ને એક લાઈક કરતા જજો ને બધાને લાઈવમાં જોડાવા બદલ thank you, આભાર. આ રવિવાર હતો ને એટલે મેં કીધું બધાને એવી રહેશે એટલે લાઈક કર્યું છે. કાલે પાછું કંઈક ડુંગળીનો વીડિયો આવશે કાલમાં તો હવે. ભાઈ મેસેજ કરો એ ગુજરાતીમાં મેસેજ કરજો, કારણ કે અંગ્રેજીમાં તો આપણને ક્યાં વાંચતા આવડે છે. આજ છે ને થોડીક વરાપ છી છે એટલે આજ થોડી શાંતિ રહે થોડીક ખેડૂને. બકાલામાં કેમ નથી જતા એમ કહે છે ભાઈ. એમાં એમ છે, બકાલામાં કેવું છે કે હું છે ને વાડીએ રહું એટલે વાડિયા છે ને હાવજ, એટલે હાવજ દીપડાની છે ને બહુ ભીં છે અહીંયા, એટલે કંઈ રાતે છે ને નીકળાતું નથી બરોબર. ને આમ તો વરસાદ છે ને ચાલુ ચાલુ હમણાં હતો એક તારો, એટલે બકાલામાં ટૂંક સમયમાં આપણે આવીશું તો ખરા, પણ ફોરપેનું કામ ચાલુ થઈ જાય ને પછી આવી એમ છે ભાઈ. આવી 100% છે. અત્યારે તો ભાઈ ડુંગળીના વીડિયો મેચીએ છીએ, કારણ કે બકાલામાં નથી પુગાતું એમ છે. રાતે ઘરેથી થોડીક ભીંવાળું કામ છે, કારણ કે દીપડો છે ને અમારે ઘર પાસે જ હોય. દીપડી છે ને ગુજરાતીમાં આપણે દીપડી કહીએ ને, અહીંયા અમારા ઘર પાસે પાછી વયાણેલી છે. રાતે ફાટે ફાટે ભાઈ, રાતે ફાટે એવું કાંઈ નથી, પણ દીપડાની બીક લાગે. દીપડાના છે ને ભરોસા ન હોય, એટલે દીપડો ક્યારે સારા કરે કઈ નક્કી ન હોય ભાઈ. એટલે હરેશભાઈ ભાઈ ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ, નવા હોય ને તો, એટલે બહુ જ મજા આવે. સબસ્ક્રાઈબ કરી નાખો ને એક લાઈક કરી ગયો એટલે બહુ જ મજા આવશે. ચેનલમાં ભાઈ ડુંગળીના વીડિયો જોવા માટે ખાસ સબસ્ક્રાઈબ તો કરતા જાજો ભાઈ. બકાલાના વીડિયો, ડુંગળીના, સિંગના. ભાઈ ચાર પગ વારેલા ભાઈ, તે બહુ કરી. અરે હવે હેલો, બોલો બોલો, ગુજરાતીમાં કોમેન્ટ મારજો ભાઈ, જે કોમેન્ટ મારો એ. ખાસ ભાઈ નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કલે જાઓ બધાય, કલે જાઓ ને કલેજી બધાય આમાં જી હોય ભાઈ, બધાયને માતાજી સુખી રાખે. કેમ છો? મજામાં? હા ભાઈ, ફૂલે ફૂલ મજામાં, પણ ટેન્શન વાળી વાત છે આ બધી નુકસાની છે, કારણ કે બધાને નુકસાન તો ભૂકા કાઢી નાખે એવું શું છે. જો ભાઈ આમાં મહુવાના વેપારીઓ જોતા હોય ખાસ તો ભાઈ બધાને બે હાથ જોડીને હું પગે લાગુ કે ખેડૂતને થોડો ભાવ દેજો ભાઈ, તો કે સારું. ગુજરાતીમાં કોમેન્ટ મારજો ભાઈ, મને છે ને અંગ્રેજી વાંચતા ને આવડતું. અમારે ભાઈ આવી જ તકલીફ છે ભાઈ, તમારે નહીં ભાઈ, આમ તો આપણા ખેડૂતના દીકરા હોય ને એને બધાને તકલીફ જ છે, ખેડૂતને બધાને તકલીફ છે ભાઈ. એક કે ખેડૂ એવા નહીં હોય કે ભાઈ એને નુકસાની નહીં છે, બધા આજકાલ ખેડૂતને બધા બિચારાને નુકસાની છે. અમારે ખેતરમાં પાણી ભરાઈ ગયું છે. હા ભાઈ, એ તો 100%ની વાત છે. પાણી તો ભાઈ બધાને ભરાણ, શું કરવું આમાં તો ભગવાનના હાથની વાત છે. આ તો ભગવાનને આપ્યું તો હવે આપણે ભોગવવું જ પડશે. ને એ એક તો છે કે ભાઈ આ ખેડૂતનો દીકરો જ ભોગવી કે આવું સહન કરી કે, બાકી કોઈના બાપની તેવડ નથી, એ તો છે જ એમ. કારણ કે આપણે ખેડૂતના દીકરા છીએ એટલે આપણને ખબર છે કે આપણે સહન કરી કે બાકી બીજા દેવા તેવાનું કામ નહીં કે આવું સહન કરી કે ભાઈ. બનાસકાંઠામાં પાણી પાણી. હા ભાઈ, એ તો 100% છે ભાઈ. હું આજ વીડિયો જોતો બનાસકાંઠાનો, ઘણી જગ્યાએ ભાઈ અમારા ગામમાં નિહારમાં બધે પાણી ગણી, સિમેન્ટીમાં બક ઓલું ભરેલું હોય ને ઘઉં ચોખા, એ અમારે બધું પાણી પાણી થઈ ગયું. બધાને નુકસાની છે ભાઈ, આમાં કોઈને એવું નથી કે નુકસાની જ નથી. બોલો, ભાઈ એક છે ને, એક તમારા ગામની કોમેન્ટ મારો, તમે ક્યાંથી ત્યાંથી જોવો છો ને એ ખાસ કોમેન્ટ મારો કે હું અહીંથી અહીંથી જોવું, એટલે મને ખબર પડે કે ભાઈ આપણને ક્યાંથી સપોર્ટ મળે છે એમ. સપોર્ટ તો ભાઈ આપણને બધા પૂરો કરે છે હો ભાઈ, એ બદલ બધાને thank you ને આભાર. જે ગાદી ઉપર બેઠા હોય એ તેને ખબર ના પડે. 100% નુકસાની છે. હા ભાઈ, એ તો છે, 100% નુકસાની જ છે ભાઈ હરેશભાઈ બધાને. કાશ્મીર, ઓહો ભાઈ, તમે કાશ્મીરથી રેટ વીડિયો જોવો, મારે કાશ્મીરમાં આવવું જોઈએ. વાહ ભાઈ વાહ. ગાદી ઉપર આપણે જ બેસાડ્યા એટલે એને નીચે પણ આપણે જ ઉતારશું. હરેશભાઈનો જવાબ એવો છે કે ગાદી ઉપર આપણે જ બેસાડીએ એટલે આપણે જ ગાદી ઉપર ઉતારવા પડશે એમ. એ તો ભાઈ હવે આમાં શું કરવું કઈ ખબર ન પડતી ખેડૂને કોઈને. કાશ્મીરમાં ભાઈ કેવું નુકસાન છે ભાઈ? કાશ્મીર વાળા ભાઈ જરા કમેન્ટ મારો આમાં, કેમ કે તેને જમવાનું મળી જાય, આપણે એને જમવાનું મળી જાય ને આપણે ગોતવું પડે છે. હા, એ વાત તો હરેશભાઈ 100%ની વાત છે. આપણે ગોતવું પડે છે તોય આપણે મૂંઝાતા નથી ને ઈવડે એને ગોતવું ને પડતું તોય આ બધા મૂંઝાઈ જાય છે. આમાં હવે કઈ હેર હુસતી ને ભાઈ, વાદળા થઈ ગયા છે આજ તો હવે. હરેશભાઈ કાલમાં સિંગ આવવાની છે યાર્ડમાં.
2-2.5 લારી જેટલી સિંગ છે ભાઈ. હરેશભાઈ, વેપારીઓ ભાઈ ખાસ જોતા હોય તો અમારી સિંગ આવવાની છે કાલમાં. ભાઈ ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ. કાલમાં આપણે સિંગ વેચવા જવાના છીએ. હું ભાવ આવે એ તમને લાઈવ હરાજીમાં બતાડવાના છીએ. આપણી સિંગની હરાજી આપણે છે ને છોટ વીડિયો નાખવાનો છે કાલમાં. આવા દિવસ સારા ભાવ આવી જશે. સારા ભાવ ભાઈ, સારા ભાવ તો બહુ આપણે ન જોતા, મીડિયમ આવે તો હાલશે આપણે. કારણ કે લાખમાં લૂંટાણેલો હો હાટું હું રો બેહું. હે રસભાઈ, બીના અને ખાતરના દળિયાના દીધા એટલે ભયો ભયો બસ, આપણે વધારે કાંઈ જોતું ને. હા, આનો મતલબ તો ભાઈ મને કઈ સમજાણો નહીં હજી ખાઈ. હાય બોલો ભાઈ. આ થોડીક વરાપથી છે ને એટલે આજ કંઈક આમ સારું, આજ બધાને કંઈક ઉજમ છે, નકર તો બિચારા કોઈ ઘરની બહાર ન નીકળતા. આમાં આજે વાદળા બહુ જોરદાર છે જોવા પૈસા. કાલ મેં એક વીડિયો બનાવ્યો, એમાં વાદળા ને એવું છે, બહુ મસ્તનો નજારો આવ્યો છે, એટલે ખાસ જોવાનું ભૂલતા નહીં, જોઈ આવજો. ત્યાં અહીંયા છે ને ત્યાં ઉપર જ છે હાવે હાવ. ને બીજો વીડિયો છે શ્રી પરસોત્તમભાઈ સોલંકીનો, મહુવામાં આવ્યા છે ને, મહુવા માર્કેટ યાર્ડની અંદર ભાઈ ખેડૂતની આમ પ્રશ્નના જવાબ સાંભળવા આવેલા હતા ભાઈ. થોડીક સહાય કરે તો ભાઈ સારું ખેડૂત માટે તો હવે આમાં, નકર તો ઓણ કઈ છે જ નહીં પૂરું. ઓણ કોઈના કાંઈ હાથમાં રહેવા જ નથી દીધું. નકર ઓલા વીડિયો નો આવતા કે આ વેપારીઓ લઈ જાય ને આ દાળિયાવાળા લઈ જાય ને આ દવાવાળા લઈ જાય ને પછી આપણે બધે હકોલું તો આપણા હાથમાં ઓણ હકેલો નહીં આવે. આ બધા જોવાવાળા ક્યાં આવી ગયા? 5 જણા જોવે છે ભાઈ.
પાંચમાંથી સાત જણા થશે ભાઈ. ભાઈ, હાથમાંથી લઈ લાઈક ચાર જ છે, એટલે વધારી ગયો ધીમે ધીમે. જય ઠાકર, જય ઠાકર ભાઈ. આ તો ઠાકર ભગવાનના લગ્ન છે ભાઈ. આજ તો કાંઈ ન ઘટે, આજ વરસાદ નહીં વયું જવું પડે. અમારા ગામના બાજુમાં જ છે એમ તો લગ્ન, પણ હું છે ને આગળ આવ્યો છું એ બાજુથી એમ છે. અમારા ગામ બાજુમાં દેવરિયા છે ને, દેવરિયા ગામમાં છે ભગવાનના લગ્ન. હજી જોવાનું વસ્તુ છે ને, હા જે જ હોય ઠાકર ભગવાનને આપણે હાંઠા સબાડે ને ઈ અડાડવાના હોય ને કે સબાડવાના એવું કંઈક હોય ને, એટલે હાંજના એ જાહું જોવા. એમ કઈ લાઈવ બાઈવ તો થવાય નહીં, કારણ કે ડીજે હોય ને એટલે. કયું દેવરિયા ભાઈ? દેવરિયા મહુવાની બાજુમાં દેવરિયા. દેવરિયા છે ને બે થાય કા આપણે, એક દ્વારકા બાજુ કદાચ આવે છે દેવરિયા. મહુવાની બાજુમાં દેવરિયા છે ને ભાઈ, ત્યાં ઠાકર ભગવાનના લગ્ન છે ભાઈ જોરદાર. ઓણ છે ભાઈ. આમ તો થોડીક વરસાદે બધાની મોસમ ભાંગી નાખી છે. આમ બધાને હરખ હોય એવો હાવ ન રે એમ, ઓલો તો બહુ અઘરું જ હોય. દેવરિયા 3 4 શિવ એવું છે ભાઈ. મને પાકી બે દેવરિયાની જ ખબર છે. એક આ મહુવાની બાજુમાં દેવરિયા અને એક દ્વારકા પાસે છે દેવરિયા ઈ. એટલે પાકી ભાઈ મને ખબર નહોતી. મારા ભગવાન. તમારું ગામ કયું છે? મારું ગામ ભાઈ ખરેડ છે. દેવરિયાની બાજુમાં અમારું ગામ છે ખરેડ. ખરેડમાં પણ પાણી ભરાઈ ગયું છે મસ્ત એનું. બધાને આમ ઘર બહુ ઝાઝા ડૂબી ગયા ને ઠેઠ આમ તો ગામમાં ગળી ગયું વણ. હું મને સાંભળે તે દુનો વણ પાણી છે ને ગામમાં ગળી ગયું છે, ને કોઈ ગીડું નહોતું. ભાઈ એક વાર છે ને તમારા બધાના ગામનું નામ કોમેન્ટ મારી જો, એટલે મને ખબર પડે ક્યાંથી ક્યાંથી જોવો છો તમે. હલો ભાઈ, હજી કોઈનું આવ્યું ને નામ? ભાઈ એક ખાસ તમારા ગામનું નામ કોમેન્ટ મારી જો, ક્યાંથી જોવો છો એ તમે, ને લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો નવા હોય એટલે હરાજીના વીડિયો જોવા માટે ભાઈ. મહુવા ભાઈ મને ખબર છે.
સરકાર બદલવી પડે એમ છે. હવે આમાં તો શું કરવું? પોરબંદરથી, વાહ ભાઈ વાહ, પોરબંદર, વાહ ભાઈ વાહ. ક્યાંથી ક્યાંથી વીડિયો જોવો એની બદલે thank you બધાને, આભાર. ગામ થોડા, વાહ ભાઈ વાહ. ભરતભાઈ, ભરતભાઈ ક્યાંથી ભાઈ? ભરતભાઈ એમાં ભાઈ તમારો ફોટો હોય ને તો ખબર પડી જાય, પણ ભરતભાઈ આમાં કઈ ખબર ન પડી ભાઈ. વાહ ભાઈ વાહ, 5 લાઈક થઈ ગઈ છે ભાઈ. લાઈકો કરતા રહેજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો ભાઈ. તમારું ગામનું નામ કોઈ માર્યું ને કેટલા 3 નામ આવ્યા છે, એક ધોળા ને એક પોરબંદર, એક મહુવા ને એક ભાઈ એમ કહે છે કે સરકાર બદલવી પડે એમ. હવે આમાં તો ભાઈ સરકાર સહાય ના કરતી, ન કરતા આમાં બધું રેડી ચાલે છે. મટા થાણા, વાહ ભાઈ વાહ. બધા છે ને આઘા આઘાના જ મારા વીડિયો જોવા લાગે, પાસેના તો કોઈ વીડિયો જોતું ને મારું. આને કહેતા ગામમાં ને ગામમાં માન ન હોય એમ. બધાને ભાઈ આભાર વીડિયો જોવા બદલ. હા, હું આવી ગયું, કંઈક આવી ગયું છે સારું <laughs> વયું ગયું લ્યા. કેમ છો? કેમ બધું વયું ગયું છે આમાં બધું? લખવાનું ને બધું તે બહુ કરી. ઠીક, રેડી ચાલે છે ભાઈ, એમાં કઈ બધું વયું ગયું. એક કોમેન્ટ મારો તો હરેશભાઈ જરાક આમાં. રેડી હાલે કે એમ જોઈ લઈએ જરાક, બીજું હું વારો પાડી દેવો ભાઈ એમ કે છે. એ ભાઈ છે ને મારા ઘરનાની આઈડી છે, સબસ્ક્રાઈબ કરી આવજો પાછા. વારો પડી દે એમ લુખી ધમકી મારે છે બાયો મણા. આમાં છે ને આમ શોખ ન પાડીને કહેવાની, આ છે ને લાઈવ ચાલુ છે, નકર વારો તો હું તારી ઘેર આવીને પડી દઈ.
હાલો ભાઈ, લાઈક કરતા જો ને વૈયા જાઓ. આ કેમ બધા વૈયા જ જશે ભાઈ? હા, જોડાણા ભાઈ 8 જણા. વાહ ભાઈ વાહ. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ ભાઈ. હવે છે ને એક બે આઈડી જોડાતી નથી, સારું છે, નકર આ અમારા ઘરના પરાણે આવે એમ છે આમાં. ભાઈ હેઠે છે ને એની આઈડી છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. મારા ઘરના પણ વ્લોગ બનાવે, અમે બે હપીને બનાવીએ. અરે એ વીડિયો જોવો હોય ને વ્લોગ તો એ આઈડીમાં આવે છે. જો હુઈ જની એમ કે ગજુડી તારે માન ને ખાવાના ને. હલો ભાઈ, પેલા બધા ફટાફટ જોડાયા પછી કંઈક આમ આગળ વાત વધારીએ.